મારે હારે હોય ગાડી લઈને હું આવું ને 10 કિલોમીટર 12 કિલોમીટર જાઉં, ડીઝલ બચાવવા માટે ગાડીમાં વજન ભર્યો હોય એટલે હું લગભગ 10 ગાડીને ફ્રી કરીને 1 કિલોમીટર વગર લીવરે હાકી આવું, આટલો બચાવ કરીએ. આ નાનો એવો દાખલો, બાકી તો ઘણી બધી જગ્યાએ અમે આ દાન અમે બળદ આશ્રમોમાં વધારે આપીએ છીએ, કારણ કે કામના અને દૂધ આપતા પશુ હોય, ગાય ભેંસ હોય તો લોકો એને સાચવતા હોય છે, પણ વૃદ્ધ થાય ત્યારે બળદનો કોઈ ધણી નથી હોતો. એવી ગુજરાતમાં અમારા ધ્યાન ઉપર છે એવી બે જ સંસ્થાઓ છે. આપ કોઈના ધ્યાન ઉપર વધારે હોય બીજી અમને ખબર નથી, અને જો હોય સંપર્ક કરજો, એટલે અમે ત્યાં પણ નિરણ સ્વરૂપે દાન અર્પણ કરવાની કોશિશ કરીશું. સદભાવના બળદ આશ્રમ રાજકોટ અને એક નવો આશ્રમ હમણાં બગસરાની બાજુમાં રફાળા છે, શ્રી દેવ બળદ આશ્રમ, ત્યાં પણ 150 જેવી સંખ્યા છે. સદભાવનામાં તો લગભગ 1600 કે 2000 આજુબાજુની સંખ્યા છે. વધુમાં વધુ દાન અમારું નિરણ સ્વરૂપે આ જગ્યાએ જાય છે. અને આજ સુધીમાં જ્યાં પણ દાન પહોંચાડ્યું છે ત્યાં પૈસા નથી પહોંચાડ્યા, નિરણ પહોંચાડી છે કે કોઈ વસ્તુ પહોંચાડી છે, બાકી પૈસા રોકડા અમે કોઈ જગ્યાએ નથી આપ્યા. એવો અમારો આ મંડળનો ખાસ કરીને જોડાયેલા મંડળના વડીલો જે છે એમનો ભાવ છે, એટલે આવી રીતે અમે આનું આયોજન કરીએ છીએ. હવે એક દાદાને નાની એવી અમારી કાલી ખલી ભાષામાં કઈ ભૂલ ચૂક થાય તો તમારા દીકરા સમજી અને માફ કરજો, અને એક નાની એવી શ્રદ્ધાંજલિ અમારો ભાવ અર્પણ કરીએ છીએ. એ ભાઈ મરે વવારીએ બેની અને બેની મરે દસ જાય. અરે રે પણ જેને નાનપણમાં માવતર મરે, અરે રે એને ચારે દસના વાવા. નાનપણમાં જેના માવતર દેવ એને આ બધી પરિસ્થિતિને પાર કરી અને ઉતરવું ને એ બહુ કઠિન વાત છે, એવું એ લોકો જાણતા હોય નાનપણમાં જેને. આમ જનરલી મરણ થાય ને જગદીશભાઈ, એટલે 90% લોકોનો પ્રશ્ન એવો હોય છે કે કેટલા વર્ષના હતા? તો કે ભાઈ 80 વર્ષના, 85 વર્ષના, 90 વર્ષના, તો ઠીક છે.
ઠીક છે એમ કે. એટલે પણ કઈ ઠીક છે એટલે મરણ મરણ છે. મરણ 40 વર્ષનું હોય કે મરણ 90 વર્ષ, મરણની મર્યાદા જાળવવી જોઈએ. પૂછીએ ને તો એ કે ઠીક છે, તો જવા જેવા, જવા જેવા શું કરવા? અત્યારે જીવવા જેવા હોય ને, 30 વર્ષની ઉંમરેથી આ યજ્ઞ આદરો હોય પરિશ્રમનો, અને 70 પછી જયારે રિટાયર્ડ થાય તો કે હા, ઈ હવે જવા જેવા, જવા જેવા જોઈએ ને, તમારે ક્યાં કે કામ નથી. એ અમારે સગન દાદાના એ સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, એને રામના તેડા આવ્યા રે જી, એને હરિના તેડા આવ્યા રે જી.
મારે સગન દાદાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, રામના તેડા આવ્યા રે, એને હરિના તેડા આવ્યા રે.
એ દીકરા, દીકરા તમારા, આહ દીકરા તમારા, હિતેશભાઈ જુએ તમારી વાટ રે. દીકરા તમારા મહેશભાઈ જુએ તમારી વાટ રે. બાપુજી હવે ક્યારે મળશો રે જી? દાદાજી અમને ક્યારે મળશો રે જી?
માર સગન દાદાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે, એને રામના તેડા આવ્યા રે.
વહુવારું તમારા, સંગીતાબેન જુએ તમારી વાટ રે. વહુવારું તમારા, ભાવના બેન જુએ તમારી વાટ રે. સસરાજી હવે ક્યારે મળશો રે જી? બાપુજી હવે ક્યારે મળશો રે જી?
મારે સગન દાદાના, મારા દાદાજીના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, રામના તેડા આવ્યા રે, એને હરિના તેડા આવ્યા રે.
એ.
એ દીકરા વહુવાળો આલ્યા કઈ સ્વર્ગ મોજાર રે, હવે મારે તમારે છેટા પડ્યા રે જી, હવે ભવે ભેળા નહીં થઈએ રે જી, હવે ભવે ભેળા નહીં થઈએ રે જી.
મારે દાદાજીના, મારે છગન દાદાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, રામના તેડા આવ્યા રે, એને હરિના તેડા આવ્યા રે.
એ દીકરી તમારા આ દુનિયામાં મા બાપનું જ્યારે મૃત્યુ થાય ને ત્યારે ચાહે મા બાપ 70 વર્ષના હોય કે 80 વર્ષના હોય કે 100 વર્ષના હોય, પણ આ દુનિયામાં જો દુખી પાત્ર હોય તો દીકરી છે. વધુમાં વધુ દુઃખ મા બાપનું કદાચ 100 વર્ષે મૃત્યુ થાય ને તો આ દીકરીને લાગે છે. એવા દીકરીને યાદ કરીએ. એ દીકરી તમારા, દીકરી તમારા અનસુયાબેન જુએ તમારી વાટ રે, દીકરી તમારા અનસુયાબેન જુએ તમારી વાટ રે, બાપુજી હવે ક્યારે મળશો રે, બાપુજી અમને ક્યારે મળશો રે.
મારે છગન દાદાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે, એને રામના તેડા આવ્યા રે.
એ પુત્ર તમારા, આ પુત્ર તમારા અનિશભાઈ જુએ દાદાની વાટ રે, પુત્ર તમારા હેતુભાઈ જુએ તમારી વાટ રે, દાદાજી હવે ક્યારે મળશો રે જી, દાદાજી અમને ક્યારે મળશો રે જી.
દાદાજીના, મારે છગન દાદાના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે, એને રામના તેડા આવ્યા રે.
દાદા હોય ને દાદા, એને દીકરાના દીકરા વધારે વાલા હોય. ગાર્ડનમાં ઈ લઈ જાય, કાંઈક આઈસ્ક્રીમ લઈ જાય, લઈ દે તો ઈ લઈ દે. ઘેરે તો મમ્મી હોય કે પપ્પા હોય, બહુ અવખામણા થાય તો પડી જાય, પણ દાદા છે ને ઈ દીકરાના દીકરા, એટલે કે વ્યાજનું, મૂડીનું વ્યાજ ઈ દાદાને ખૂબ વાલું હોય છે. એવા પુત્ર તમારા, પુત્ર તમારા ધ્રુતિબેન જુએ તમારી વાટ રે. આહ પુત્ર તમારા અમીબેન જુએ દાદાજીની વાટ રે. દાદાજી હવે ક્યારે મળશો રે? દાદાજી અમને ક્યારે મળશો રે?
મારે દાદાજીના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, હરિના તેડા આવ્યા રે, એને રામના તેડા આવ્યા રે.
આ બધા જ દીકરા દીકરીઓને દાદા હવે શું જવાબ આપે છે? એ દીકરા દીકરીઓ અમે તો આલ્યા કાંઈ સ્વર્ગ મોજાર રે. હવે મારે તમારે છેટા પડ્યા રે, હવે ભવે ભેળા નહીં થઈએ રે. જગન દાદાના દાદાજીના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, રામના તેડા આવ્યા રે, હરિના તેડા આવ્યા રે, રામના તેડા આવ્યા રે. રાધે શ્યામ રાધે શ્યામ તમે રટી લ્યો રાધે શ્યામ, હરી હારે હેત લગાવી ભજલો સીતારામ. તમે સંતાન થઈને, તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
શ્યામ રાધે શ્યામ તમે રટજો રાધે શ્યામ, રાધે શ્યામ રાધે શ્યામ તમે રટજો રાધે શ્યામ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ લુલા લંગડાયા આંધળા ગરીબ માને બાપ છે.
લુલા લંગડાયા આંધળા ગરીબ માને બાપ છે.
એ લુલા લંગડા, આહા લુલા લંગડાયા આંધળા ગરીબ માને બાપ છે.
લુલા લંગડાયા આંધળા ગરીબ માને બાપ છે.
એ થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતાન થઈને, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. હરિ નિહારે હેત લગાવી ભજજો સીતારામ. હરિ નિહારે હેત લગાવી ભજજો સીતારામ. એક નહીં ડોળે માતા કાયમ ઝુલાવતા.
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 એ માયાના મંડપ નીચે ભૂલી નો જવાય. માયાના મંડપ નીચે ભૂલી નો જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તમે સંતાન થઈને,
તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. એ પાપા પગલી, પાપા પગલી હાલતા શીખવાડતા.
પાપા પગલી, પાપા પગલી હાલતા શીખવાડતા.
એ આંગળી ચાલીને માતા દોડતા શીખવાડતા.
આંગળી ચાલીને માતા દોડતા શીખવાડતા.
એ આંગળી ચાલીને માતા દોડતા શીખવાડતા.
આંગળી ચાલીને માતા દોડતા શીખવાડતા.
એ સરવણ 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 થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સરવણ થઈને, સરવણ થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. હરિ નિહારે હેત લગાવી ભજલો સીતારામ. તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. એ નાની એવી ઓરડીમાં સૌ પરિવાર રહેતા.
નાની એવી ઓરડીમાં સૌ પરિવાર રહેતા.
સગવડ ન હોય તો આવડું મોટું સુરત શહેર છે, બધાને હરખી સગવડ ન હોય તો નાના એવા મકાનમાં બબે ત્રણ ત્રણ, બે બહેનો હોય, બે ભાઈઓ હોય, ચાર ચાર સંતાનો ઉછરી જાય, મોટા થઈ જાય, એમના લગ્ન થઈ જાય, કામ ધંધે લાગી જાય, ત્યાર સુધી વાંધો ન હોય. પણ અત્યારે 500 વારનો બંગલો હોય, મા બાપ ક્યાં? વૃદ્ધાશ્રમ. બધે એવું ન હોય, પણ ક્યાંક ક્યાંક એવું હોય છે. એના માટે આ કવિએ લખ્યું છે. એ નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહેતા.
નાની એવી ઝૂંપડીમાં સૌ પરિવાર રહેતા.
હવે મોટા, આહા, મોટા બંગલામાં મા બાપનો મોહાય. મોટા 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 બંગલામાં મા બાપનો મોહાય. હરી હારે એકલડાવી ભજલો સીતારામ.
તમે સંતાન થઈને, તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
એ સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
એ સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
મા બાપ સંતાનોના કોડ પૂરા કરવા માટે કોઈ આ શહેરમાં ઘણા બધા દીકરા દીકરીઓ વિદેશ ગયા છે. બાપની સગવડ ન હોય તો મકાન વેચીને પણ મોકલ્યા છે. એ પાછું ન્યા જઈને ભૂલી જવું ન જોઈએ, બરાબર ને? સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
સર્વે હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કરતા.
એ વારો આવે ત્યારે ચોપડા ચિતરાય. એનો વારો આવે ત્યારે ચોપડા ચિતરાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. તમે સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. તમે સંતાન થઈને કરજો મા બાપને ભગવાન. તમે સંતાન લઈને સેવા કરજો મા બાપને ભગવાન. अपने अपने માત પિતા કી જય, સ્વર્ગ આત્મા કી જય. 500 રૂપિયા બાવસનભાઈ ઠાકરજીભાઈ શેલડિયા, 100 રૂપિયા ગોરધનભાઈ મહેતાનગર, 1100 રૂપિયા અનસુયાબેન વેકરિયા, 500 રૂપિયા રેખાબેન વેકરિયા, 500 રૂપિયા અમીબેન હિતેશભાઈ શેલડિયા, 500 રૂપિયા ચિરાગભાઈ પોપટભાઈ નાવડિયા, 200 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા મોક્ષા ભાવેશભાઈ શેલડિયા, 100 રૂપિયા નીતિનભાઈ પટેલ સાવલિયા, 1000 રૂપિયા, સોરી, 1000 રૂપિયા નીતિનભાઈ સાવલિયા, 1000 રૂપિયા જયેશભાઈ નાગજીભાઈ શેલડિયા, 1000 રૂપિયા મગનભાઈ લક્ષ્મણભાઈ શેલડિયા. તમામ મહાનુભાવોને, દાતાઓને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ના પાડવા છતાંય 65,000 નું દાન કર્યું. હવે વારે વારે અમારા કાર્યક્રમમાં ભાવ હોય છે અને અમારા અલ્પેશભાઈએ, કેમ ગયા અલ્પેશભાઈ? માવા મૂક્યા હતા, બે ત્રણ વખત, ચાર વખત ફોન પણ કર્યો છે, મૂકી દીધા છે, ચાલુ છે અલ્પેશભાઈ શેલડિયા. એટલે વ્યસન મુક્તિનો કાર્યક્રમ અમારા આ મંડળના નેજા નીચે ચાલે છે એકાદ દોઢ વર્ષથી. વિજયભાઈ મહેતાનગર તરફથી 200 રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થાય છે. ભાઈ તો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ત્રણ શેરી ભરી છે, એટલે લગભગ મારા હિસાબે 300-400 જગદીશભાઈ માણસો હશે. એમાંથી 200 બેનો બાદ કરીએ તો 200 ભાઈઓ હશે. જેમને પણ સ્વેચ્છાએ વ્યસન મુક્ત થવું હોય આ દાદા છગન દાદાની શ્રદ્ધાંજલિ નિમિત્તે, તો આપ અહીંયા રમેશભાઈ, જયંતિભાઈ, જગદીશભાઈને નામ નોંધાવી દો. આ વારે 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 પ્રોગ્રામમાં છે ને કે વારે વારે વાહે પડી ગયા. માવાવાળા એમ કહેતા હોય ને દાદા, માવાવાળા એવું કહેતા કે વાહે પડી ગયા છે. પણ સ્વેચ્છાએ જેમને પણ વ્યસન મુક્ત થવું હોય, આપણે જોઈએ છે ત્યારે નાના નાના યુવાનો ભગવાનને વાલા થયા આવા વ્યસનોથી, એવું ન થાય એટલા માટે અમને અમારા મંડળના વડીલોએ ખાસ કીધું છે કે ભાઈ આ તમારે કહેવાનું છે દર પ્રોગ્રામમાં. એટલે જેમને પણ સ્વેચ્છાએ વ્યસન મુક્ત થવું એ નામ નોંધાવી દેજો. આટલા બધા વ્યક્તિઓ બેઠા છે, આપણે ભાઈઓને પૂછીએ કે કોને કોને આમાં વ્યસન છે, પાન, બીડી, માવા, તમાકુ?
કોઈ નથી. તાલીઓના ગડગડાટથી વધાવી લે શેલડિયા પરિવાર અને આમંત્રિત મહેમાનોમાં કોઈ નથી. હિંમતભાઈ, સાચું ને? હે, સારું કહેવાય, વધાવી લઈએ છીએ એમને. પણ અમારે હિંમતભાઈ યાદી આપી કછડિયા, તો એક બેનો પૂછી લઈએ. બેનો, આપ ઊંચો હાથ કરજો જી, કોના કોના પતિદેવ કે કોના કોના દીકરા કે કોના કોના પપ્પાને આવા પાન, બીડી, માવા, તમાકુના વ્યસન છે, પૂછી લે ને. આ લોકો ખોટું બોલે છે, સાચું બોલે? જો, સામેથી બે ત્રણ બેનોએ હાથ ઊંચો કર્યો છે. બેન, એટલે લગભગ 15 બહેનોએ હાથ ઊંચો કર્યો, એટલે એટલા તો વ્યસન હશે. એટલે સ્વેચ્છાએ મૂકવું હોય તો પધારો, તમારા ઘરના બધા રાજી થાય, મા બાપે રાજી થાય, દીકરા દીકરીઓ હશે તો રાજી થશે. અને જીગર કરો, આ તો એવું કઈ છે નહીં કે એક વખત લાગી ગયું એટલે લાગી ગયું, છોડો તો છૂટી બી જાય. જેમને પણ સ્વેચ્છાએ વ્યસન મુક્ત થવું હોય, અમારા ભાઈના શાળા શ્રી જયેશભાઈ સેલડિયા તો મેં જાહેરમાં તો નથી કહેતા, પણ અંદર ખાને બહુ કોશિશ કરી, એ પણ લગભગ 7-8 માવાનો રસપાન કરી જાય છે. એમને પણ વિનંતી કરીએ, જો આપ અત્યારે નથી મોકલાવા જયેશભાઈ, પણ દિવસે દિવસે 2 મહિને, 4 મહિને, 6 મહિને એ ઓછા કરી દો તો સારી વાત છે. મારી બેન પણ રાજી થાય. અમારે જયેશભાઈના ઘરમાં અમારે ગોદરની દીકરી છે, અમારા બેન નો પેટમાં ભરે છે, એટલે તમે ધીમે ધીમે બંધ કરવાની કોશિશ કરો એવી વિનંતી કરીએ છીએ જયેશભાઈ સેલડિયા. હવે થાળ આરતી કરી અને આ કાર્યક્રમને, શ્રદ્ધાંજલિ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીશું. ઓડિયન્સમાંથી બે ત્રણ ફરમાઈશો આપેલી, પણ અમારો મંડળનો ભાવ રહ્યો છે કાયમ માટે કે ભાઈ મરણની મર્યાદા જાળવવી જોઈએ, ચાહે મરણ 50 વર્ષનું હોય કે 90 વર્ષનું હોય, મરણની મર્યાદામાં આ કાર્યક્રમ થવો જોઈએ એવો અમારો મંડળનો કાયમ માટે ભાવ છે, એટલે લઈ શક્યા નથી. અને એ ભાઈઓએ જેમણે પણ ફરમાઈશ આપી છે એમને વિનંતી કરી છે કે આ અમારું જય બજરંગ ભજન મંડળ ફેસબુક અને જય બજરંગ ભજન મંડળ યુટ્યુબમાં ચાલે છે, એમને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો. અને વારંવાર આ ફેસબુક પેજ ઉપર અમારા જ્યાં જ્યાં ભજન હોય એની પોસ્ટ આવતી હોય છે, ક્યાંક મોજના ભજન હોય ને ત્યાં પધારજો અને તમને મોજ નહીં તો ફટ કહેજો આ જય બજરંગ ભજન મંડળને.
એટલે લઈ શકાય નથી. અને રામદેવ પીરની આરતીનો પણ એક ફરમાઈશ આવેલી, એ પણ અત્યારે લઈ શકતા નથી, તો એના માટે દિલગીરી વ્યક્ત કરીએ છીએ. આપની ફરમાઈશ અમે રજૂ કરી શક્યા નથી સમયના બંધનને હિસાબે. ચાલુ દિવસ છે એટલે આમ કાયમ માટે આમ તો અમારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હોય, સોસાયટીમાં હોય એટલે 11 વાગે બંધ કરવાનો ભાવ હોય જ છે, કારણ કે અમે પણ બધા નોકરી ધંધાવાળા છીએ. એટલે સવારે બધાને નોકરી ધંધે જવું હોય, ટાઈમે બંધ થઈ જાય, અમે પણ ટાઈમે સુઈ જઈએ તો સવારે પાછા કામ ધંધે જઈ શકીએ. માત્ર આ કામ કરતા નથી. દાદાના બંને દીકરા હિતેશભાઈ અને મહેશભાઈને નમ્ર વિનંતી કરી આપ સ્ટેજ ઉપર ઉપસ્થિત થાવ અને અમારે મંડળ તરફથી એક હનુમાનજી મહારાજની મૂર્તિ સ્મૃતિ ભેટ અને એક રામ દરબાર બુક અર્પણ કરવા માંગીએ છીએ. તો હિતેશભાઈ અને મહેશભાઈને વિનંતી કરી સ્ટેજ ઉપર અમારા મંડળ તરફથી શ્રી જગદીશભાઈ અને શ્રી જયંતિભાઈ બરવાળાને વિનંતી કરીએ કે આ બંને ભાઈઓને એક નાની હનુમાનજી મહારાજની સ્મૃતિ ભેટ મૂર્તિ અને રામ દરબાર બુક અર્પણ કરશો શ્રી જગદીશભાઈ, શ્રી જયંતિભાઈ બરવાળા.